વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આ બંગલાનો બાંધનાર કેવો, આ બંગલો કોણે બનાવ્યો? આ બંગલાનો બાંધનાર કેવો, આ બંગલો કોણે બનાવ્યો? તેમાં નથી પથ્થર કે નથી એમાં ઈંટું, તેમાં નથી પથ્થર કે નથી એમાં ઈંટું, નથી એમાં કાચ કે પતરું, આ બંગલો કોણે બનાવ્યો? નથી એમાં કાચ કે પતરું, આ બંગલો કોણે બનાવ્યો? નથી એમાં સિમેન્ટ કે નથી એમાં રેતી, નથી એમાં સિમેન્ટ કે નથી એમાં રેતી, નથી ચૂનો કે નથી માટી, આ બંગલો કોણે બનાવ્યો? નથી એમાં ચૂનો કે નથી એમાં માટી, આ બંગલો કોણે બનાવ્યો? નથી એમાં લોઢો કે નથી એમાં લાકડું, નથી એમાં લોઢો કે નથી એમાં લાકડું, નથી ખીલો કે એમાં ખીલી, આ બંગલો કોણે બનાવ્યો? નથી એમાં ખીલો કે નથી એમાં ખીલી, આ બંગલો કોણે બનાવ્યો? બંગલો બનાવી જીવાભાઈને સોંપ્યો, બંગલો બનાવી જીવાભાઈને સોંપ્યો, જીવાભાઈએ મોજ ઘણી માણી, આ બંગલો કોણે બનાવ્યો? જીવાભાઈએ મોજ ઘણી માણી, આ બંગલો કોણે બનાવ્યો? બુદ્ધિ શેઠાણી જીવાભાઈને સમજાવે, બુદ્ધિ શેઠાણી જીવાભાઈને સમજાવે, હવે સમજો તો ઘણું સારું, આ બંગલો કોણે બનાવ્યો? હવે સમજો તો ઘણું સારું, આ બંગલો કોણે બનાવ્યો? નટવર શેઠની નોટિસ આવી, નટવર શેઠની નોટિસ આવી, નથી ભર્યું બંગલાનું ભાડું, આ બંગલો ખાલી કરવાનો. નથી ભર્યું આ બંગલાનું ભાડું, આ બંગલો ખાલી કરવાનો. રાધાજી દોડીને પ્રભુ પાસે આવ્યા, રાધાજી દોડીને પ્રભુ પાસે આવ્યા, તારશે આ ગોકુળ વાળો, આ બંગલો એણે બનાવ્યો.
તારશે આ ગોકુલવારો, આ બંગલો એણે બનાવ્યો, આ બંગલો એણે બનાવ્યો. ગિરિરાજ ધરણ કી જય.